તો આજે આપણે મા વિશે એક થોડું વાંચીશું કે મા એ શું છે. તો let's begin. Title છે મા તે મા બીજા બધા વગડાના વા. આ જૂની કહેવત છે કે મા તે મા બીજા બધા વગડાના વા. તો જોઈએ આપણે કે મા એ શું છે. મા એ ખાસ તોહફો છે, અલ્લાહ તરફથી એક મોટી નેમત છે. મા મા હોય છે. દુનિયામાં દૌલત ખર્ચતા બધું મળી જશે પણ મા નહીં મળે. તમને નોકરી મળી જશે, છોકરી મળશે, ઘર મળી જશે, પણ મા નહીં મળે. એટલે અલ્લાહ તાલા કુરાનમાં પણ જિક્ર કરે છે કે મા બાપ સામે ઉફ ના કરો, એના અહેસાનને ના ભૂલો. કેટલી કુરબાની આપી તમને મોટા કર્યા અને એમની દુઆ વગર કંઈ નથી મળતું. એમના વગર આપણે કાંઈ પણ નથી. હવે સૌથી પહેલાં બાળકને શિક્ષણ માની ગોદથી મળે છે. તમે જુઓ છો પિક્ચરના અંદર કે મા અને બચ્ચાની સાથે કેવી રીતે એને ઉછેરે છે. તો સૌથી પહેલાં બાળકને શિક્ષણ માની ગોદથી મળે છે. એમની વાત માનવી અને બુઢાપામાં એમનું ધ્યાન રાખવું જોઈએ, જેવું કે તમારા નાનપણમાં તેમણે તમારું રાખ્યું, જેથી અલ્લાહ ખુશ થાય. એમની સાથે પ્રેમથી વાત કરવી અને એમના અવાજથી તમારો અવાજ નીચો રાખવો અને હંમેશા એમના માટે દુઆ કરવી. તો આપણે દુઆ કરીએ કે અલ્લાહ તાલા હર ઔલાદને નેક તૌફીક આપે અને એવો મા બાપની ખિદમત કરે અને એમની સાથે સારો વર્તાવ કરે, કે જેવો વર્તાવ મા બાપે આપણી સાથે બચપનમાં કર્યો હતો. ઇન્શાઅલ્લાહ, આમીન.